નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1030થી 1221, ગોંડલમાં 1000થી 1216, જુનાગઢમાં 1150થી 1208, જામનગરમાં 1050થી 1209, કાલાવડમાં 1100થી 1180, જેતપુરમાં 1051થી 1200, ધોરાજીમાં 1121થી 1196, પોરબંદરમાં 1080થી 1081, અમરેલીમાં 990થી 1196, હળવદમાં 1180થી 1223, ભાવનગરમાં 1117થી 1118, જસદણમાં 1000થી 1155, બોટાદમાં 1050થી 1141, વાંકાનેરમાં 1130થી 1194, મોરબીમાં 1150થી 1202, જામખંભાળિયામાં 1000થી 1165, ભચાઉમાં 1190થી 1224, દશાડા પાટડીમાં 1205થી 1210, માંડણમાં 1140થી 1185, ડીસામાં 1218થી 1240, પાટણમાં 1200થી 1245, ધાનેરામાં 1180થી 1237, મહેસાણામાં 1111થી 1138, હારીજમાં 1200થી 1240, માણસામાં 1211થી 1239, ગોઝારિયામાં 1190થી 1243, કડીમાં 1190થી 1237, વિસનગરમાં 1180થી 1238, પાલનપુરમાં 1200થી 1237, થરામાં 1200થી 1239, દહેગામમાં 1194થી 1222, ભીલડીમાં 1200થી 1231, વડાલીમાં 1120થી 1231, કલોલમાં 1223થી 1250, સિદ્ધપુરમાં 1170થી 1240, હિંમતનગરમાં 1220થી 1234, કુકરવાડામાં 1170થી 1234, મોડાસામાં 1200થી 1210, ધનસુરામાં 1200થી 1230, ઈડરમાં 1200થી 1229, ટિન્ટોયમાં 1180થી 1205, પાથાવડમાં 1200થી 1228, બેચરાજીમાં 1200થી 1230, ખેડ બ્રહ્મામાં 1215થી 1225, વિરમગામમાં 1172થી 1224, થરાદમાં 1205થી 1244, આંબલિયાસરમાં 1032થી 1222, સતલાસણામાં 1205થી 1216, શિહોરીમાં 1180થી 1235, ઉનાવામાં 1200થી 1237, પ્રાંતિજમાં 1200થી 1220, સમીમાં 1200થી 1231, ચાણસ્મા 1200 1146થી 1242, દાહોદમાં 1120થી 1130. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.